અમરનાથ યાત્રાનો 29 જૂનથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. બાપા બર્ફાનીના દર્શન માટે ગુજરાતમાંથી પણ હજારો શ્રદ્ધાળુઓ આગામી દિવસોમાં અમરનાથ પહોંચશે. અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાંથી 900થી વધુ શ્રદ્ધાળુઓને ફિટનેસ સર્ટિફિકેટ અપાયા છે. અમરનાથ યાત્રા માટે ગુજરાતમાંથી 99થી વધુ હોસ્પિટલ, મેડિકલ કોલેજ પાસે શ્રદ્ધાળુને હેલ્થ સર્ટિફિકેટ આપવાની સત્તા છે, જેમાં અમદાવાદની અસારવા અને સોલા એમ બંને સિવિલ હોસ્પિટલનો સમાવેશ થાય છે. આ પૈકી સોલા સિવિલમાંથી 495 અને અસારવા સિવિલમાંથી 405 શ્રદ્ધાળુને તેમની ફિટનેસ ચકાસીને અમરનાથ યાત્રા માટે મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં શ્રદ્ધાળુના બ્લડ પ્રેશર, કાર્ડિયો સહિતના ટેસ્ટ કરીને તેઓ અમરનાથ યાત્રા માટે ફિટ છે કે કેમ તે ચકાસવામાં આવે છે. આ પૈકી ફિટનેસ સર્ટિફિકેટ રદ થવાનું પ્રમાણ અંદાજે 2થી 3% હોય છે. ડોક્ટર પ્રકાશ ચૌહાણે જણાવ્યું કે અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓએ તેના માટે શારીરિક રીતે પૂર્વ તૈયારી કરી લેવી હિતાવહ છે, જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુએ દરરોજ સરેરાશ 4થી 5 કિલોમીટર ચાલવું જોઈએ. નિયમિત પ્રાણાયામ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે. ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને હાઇપોથેમિયા થાય છે. ધ્રુજારી, શ્વાસ લેવામાં સમસ્યા, પલ્સ રેટ ઓછી થવી તેના કેટલાય લક્ષણો છે. તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો, સતત પાણી પીતા રહેવું, ઊંઘતી વખતે પણ ગરમ વસ્ત્રો પહેરવા જરૂરી છે.
અત્રે અમરનાથ યાત્રીમાં પુરુષો, સ્ત્રીઓ, અમરનાથ સાઇનબોર્ડે નક્કી કરેલું છે કે 13 વર્ષથી નાના બાળકોને પરવાનગી નથી આપતા અને 70 વર્ષથી ઉપરના વયોવૃદ્ધને પરવાનગી નથી આપતા. પણ એ પણ છતાં બી પુરુષોને સ્ત્રીઓ જે યાત્રાએ જાય છે એ લોકોએ યાત્રા જતાં પહેલાં ત્યાંથી સાઇનબોર્ડની સૂચના પ્રમાણે એક મહિના પહેલાં રોજનું 5 કિલોમીટરનું ચાલવાનું નક્કી, ચાલવાનું, જોગિંગ કરવાનું સૂચના આપવામાં આવે છે કે જેથી એ લોકોને કંઈ તકલીફ થવાની હોય તો તાત્કાલિક થાય અને એની ટ્રીટમેન્ટ થાય. અને 70 વર્ષના ઉંમરના જેને શ્વાસની બીમારી છે કે હૃદયની થોડી બીમારી છે એવા લોકોએ ઓછી ઉંમરના હોય તો પણ એ લોકોએ જવાનું ટાળવું જોઈએ, કે ન જાય તો એમના માટે સારું છે. બાકી અહીંયા બધી ચેક કરીને, તપાસ કરીને જ ફિટ કરવામાં આવે છે.
જી, આપણા દવાખાને અત્યાર સુધીમાં
અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 3થી 4 હજારનું ફિટનેસ થયેલ છે.
મહિલાઓ માટે શું સંદેશો? મહિલાઓને શું કહેશો જે
મહિલાઓ અને પુરુષો માટે સરખું જ હોય છે. હેલ્થ બધાની સરખી જ હોય છે, પણ મહિલાઓ અને પુરુષો, મહિલાઓ મોટે ભાગે વોકિંગમાં જતા હોતા નથી, પણ જ્યારે અમરનાથ જવાનું થાય તો એ લોકોએ મહિના પહેલાં ચાલવાનું શરૂ કરી દેવું પડે રોજના 5 કિલોમીટર, એટલે કે ત્યાં ક્લાઇમ્બિંગ ચડવાનું છે ઉપર, એટલે ત્યાંથી થાકી ન જવાય કે શ્વાસ ન ચડે. ચાલવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. જેનું લોહી ઓછું હોય એ લોકોએ જવાનું ટાળવું જોઈએ અથવા એની મહિના પહેલાં દવા લઈને સારા થઈને જવું જોઈએ.
આપનો શું પરિચય છે?
હું doctor Prakash Chauhan, medical officer, Jamnabai.